જો દેખીતી વાત છે મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે જયતરભાઈ ને ભાજપમાં આવવું હશે કે નહીં આવો એ સમય બતાવશે જ્યારે આવો પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આવે છે ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલા જે ઉપર લઈ ગયા હતા અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રિતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ ભાજપમાં જોડી દઉં ચૈતરભાઈ લોલીપુ ચૈતર ભાજપમાં ક્યારે આવવાનું નથી ભાજપને નુકસાન કરશે એ આ લોકો જો આજે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એ જે રાજ ગામ જે છે એ રાજ મારું ગામ છે કરજણ ડેમનું અસરગ્રસ્ત ગામ છે લગભગ પચાસ ટકા જેટલા ઘરો ત્યાંથી સ્થળાંતર થઈને અલગ અલગ જગ્યાએ કરે પચાસ ટકા ગામ ત્યાં રહી ગયું છે જયારે શરૂઆતના દિવસોમાં આ જુનારા જે બચેલું ગામ છે ત્યાં જવા આવવા માટે કરજણ પાણીમાં બોટ દ્વારા વ્યવહાર થતો હતો પરંતુ જે તે સમયે આદિઆતિ કલ્યાણ મંત્રી અને વન મંત્રી ગણપતસિંહજી વસાવાના માર્ગદર્શનમાં એમના મદદથી અમે જીદગઢથી જૂના રાજ સુધીનો ગાળા ચાલુ રસ્તો હતો જેમાં સીપીએમની ગાડી પણ જતી હતી આ રસ્તાને નરેગામાંથી થોડું કામ કરાયું અને બાકીનું કામ ગણપતભાઈએ ફોરેસ્ટ વિભાગને કહી અને બીજી સરકારની અને યોજનામાંથી અમે કાચો રસ્તો બનાવ્યો જે તે સમયે જ્યાં જરૂર જણાય ત્યાં નાના મોટા નાળા પણ બનાય ફોરેસ્ટ ગામ છે ફોરેસ્ટના કાયદાના કારણે તાત્કાલિક ડામર રોડ ના થયો પરંતુ સરકારમાં સતત ને સતત રજૂઆતના કારણે ગયા વર્ષે જ અઠ્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે જીતગઢથી જુનારા રસ્તો મંજૂર થયો છે નાળાઓ કામ પણ ચાલુ થઈ ગયું પરંતુ કેટલાક વિઘ્ન સંતોષી માણસો એની તપાસ માંગી કે ફોરેસ્ટની મંજૂરી વગર આ રસ્તો બની રહ્યો છે તો સ્વાભાવિક છે કે ફોરેસ્ટ વાળા એમની ડ્યુટી બજાવે ફોરેસ્ટે આ કામ અટકાવી દીધું પછી અમે સરકારમાં સતત રજૂઆત કરી કે ભાઈ આસપાસના બધા જ રસ્તાઓ ફોરેસ્ટ વિલેજમાં આવે છે રિઝર્વ ફોરેસ્ટમાં આવે ત્યાં પણ પાકા ડામરસા માટેવાળા રસ્તા બન્યા છે આ રસ્તો મંજૂર થયેલો છે નાળાઓના કામ થાય છે અને આ જુનારા જે એક ઐતિહાસિક ગામ છે તે રસ્તો તાત્કાલિક એ બનવો જોઈએ ફોરેસ્ટ વિભાગને મંજૂરી જે પણ લેવાની હોય એ સરકારે આપવી જોઈએ અને એના માટે નર્મદાના કલેક્ટર જિલ્લા વહીવટીતંત્ર એ સરકાર સાથે મંત્રણા કરી અને બધા એમાં પોઝિટિવ રીતના આ દિવાળી પછી કામ ચાલુ થવાનું હતું કે ફરી રસ્તો નું કામ ચાલુ થાય નાડાનું કામ ચાલુ થાય આ વસ્તુ ત્યાંના આગેવાનો જે ગામના આગેવાન ગોપાલભાઈ છે તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશભાઈ છે એને પણ ખબર છે અને ચૈતરભાઈને પણ ખબર છે આખી સ્થિતિની ક્યાં કેવા સંજોગોમાં જૂના કાચો રસ્તો બન્યો અને ત્યાર પછી પાકો ડામર સપાટે એનો રસ્તો બનાવવા માટે સરકારમાં જે વાતચીત ચાલે છે મંત્રણા ચાલે છે ચૈતરભાઈને ખબર છે અને સમય સમય પર આ જે પ્રશ્નને મેં જિલ્લા સંકલનની મિટિંગમાં પણ લાવ્યું છું ચૈતરભાઈને આખી બધી જ ખબર છે એ ધારાસભ્ય છે ને ના ખબર હોય તે સરકારમાં પૂછવું જોઈએ સેન્ચરી રહ્યા હોય રિઝર્વ ફોરેસ્ટના જે કાયદા કાનૂન હોય ત્યાં સરળતાથી રસ્તા બનતા નથી આવા વિસ્તારોની અંદર કોઈ પણ વિકાસના કામો કરવા હોય તો ફરજને મંજૂરી લેવી પડે અને બહુ અને બહુ સમય પણ લાગે છે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળીને રસ્તો હવે બહાર બનવાનો છે પરંતુ આ પદયાત્રા કાઢીને કંઈ ને કંઈક પર કોઈ આ વિઘ્ન નાખવા માંગે છે આજે આટલા ટાઈમથી એ ધારાસભ્ય છે એના પહેલા પણ જાહેર જીવનમાં એ કામ કરતા હતા ત્યારે અરે જૂનારા જુનારાદનો રસ્તો યાદ ના આવ્યો ને હવે દિવાળી પછી એનું કામ ચાલુ થવાનું છે ત્યારે એ લોકોને જૂનારાધના લોકોને ખોટા ગેરમાર્ગે દોરે છે એ જેલમાંથી છૂટ્યા પછી તરત જ એ જુનારાદ ગામમાં ત્યાં રોકાયો બે દિવસ રોકાયો ગામના લોકોને મિટિંગ કરી આસપાસના લોકોને મિટિંગ કરી અને કેટલાક બધા લોકોને એને નેગેટિવ વાતો કરી અને ત્યાં એક સંગઠન બનાવવાના પ્રયત્ન કર્યા અને આ પદયાત્રા કાઢી એક નાટક છે આજે આમ આદમી પાર્ટીનું એક પ્લેટફોર્મ એ નાંદોદ વિધાનસભામાં પણ બનાવવા માંગે છે પણ એમાં સફળ થવાનું નથી આજે ત્યાં કેટલાક લોકોને ગેરમાર્ગે દોર્યા કે તમે બધા ચૈતરભાઈની મિટિંગમાં આવો પદયાત્રામાં જોડાઓ જંગલની જમીન જે લોકો ખેડે છે એમને આપી દઈશું નવું ખેડાણ પણ હું કરાવીશ તો તમે લોકોને કેટલા ગેરમાર્ગે દોરો લોકોને કેટલા ઉશ્કેરે છે તો આ તો હંમેશા એ સરકાર વિરુદ્ધનું કામ કરી રહ્યો છે હું જંગલની જમીન હું ખેડાવી જે લોકો ખેડે છે એમને અમે આપી દઈશું ભાઈ જેની પાસે આધાર પુરાવા હતા એમને સરકારે આપી જ છે અને કેટલાક પેન્ડિંગ છે તે પણ અમે આપીશું પણ લોકોને આ ઉશ્કેરવાનું કામ કરે છે લોકોને ગેરમાર્ગે દોરીને ખોટી રીતના લોકો ખોટી વાતોમાં ભરમાવી અને આમ આદમી પાર્ટીને મજબૂત કરવાના એ પોતાના પ્રયત્નો કરી રહ્યો છે પણ એ સફળ થવાનો નથી આજે અમે જિલ્લા જિલ્લા કાર્યકર્તા સંમેલન નહીં પણ કાર્યકર્તાનું કાર્ય મિટ મિટિંગ બોલાવ્યા આખા નર્મદા જિલ્લાના બધા કાર્યકરતા આવ્યા સંગઠના લોકો ચૂંટાયેલા લોકો તો મેં આજ વાત કરી કે હવે શું ચૈતરભાઈ આજ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની જૂંટણી અહીં સુધી આ પ્રકારના કોઈ કોઈ પ્રકારના આવે એ નાટક કરશે કઈ લોકોને ગેરમાર્ગે દોરશે સરકાર આટલા સુંદર કામ કરે ખૂબ સારું કામ કરે છે આદિવાસી વિસ્તારના પણ વિકાસના ખૂબ સારા કામો કરે છે એ વાત લોકો સુધી અમારા કાર્યકર્તાને કીધું આપણે લોકો સુધી પહોંચાડવી પડે નહીં તો આપણા કાર્યકર્તા બેસી કર્યા છે અને આવનારા દિવસોમાં એ ટાર્ગેટ કર્યું છે કે જૂનારાજ મારું ગામ છે મારી જન્મભૂમિ છે હું રહું છું પુનવસાટ બાગપરામાં પણ ત્યાં મારું જૂનારાજ છે એટલે એ મને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરી છે અને ત્યાં જુનારાદમાં આ જે કાર્યક્રમ કર્યો છે એમાં

મેં જે વાત કરી આ રસ્તાનું ગયા વર્ષે મેં ખાતમ અવરોધ કર્યું હતું ધારાસભ્ય ડોક્ટર દર્શનના બેન દેશમુખ પણ હતા અધિકારી પણ એ વિભાગના અધિકારી પણ હતા અને કામ ચાલુ પણ થઈ ગયું નાળાનું કામ પૂરજોશમાં ચાલ્યું પણ જે ફોરેસ્ટ ફોરેસ્ટ વિભાગના કેટલાક વિઘ્ન સંતોષી માણસો ફોરેસ્ટ વિભાગને અરજી કરી અલગ અલગ જગ્યાએ અરજી કરી આઈટીઆર આરટીઆઈ હોય કે મંજૂરી વગર આ રસ્તો ચાલુ કરે છે સર વન ખાતાની મંજૂરી વગર એટલે વન ખાતાવાળાએ આ અટકાયું તો એમાંથી પ્રોસેસમાં પણ બહાર નીકળી ગયા છે હવે એ દિવાળી પછી એ કામ પણ ચાલુ થવાનું છે એટલે આના કારણે અને તે પણ ચોમાસામાં સમય દરમિયાન જ અટક્યું છે લાંબી ચોમાસામાં કામ તો બંધ જ રહેવાનું હતું ચોમાસા પછી કામ ચાલુ જ થવાનું હતું પણ ચૈતરભાઈ કોઈ ન કોઈ રીતના આ કયા ઉદ્દેશ્ય સાથે મને લાગે છે કે આ રસ્તામાં રોડા નાખવા માટેનો આ આ પ્રકારનો કાર્યક્રમ કરે છે એવું મને લાગે છે મંજૂરી નથી મળી એવું ચૈતરભાઈ કહે એનઓસી નથી મળી ફોરેસ્ટ તરફથી ને કામ અટકી ગયું જો ભાઈ એક વસ્તુ છે કે વર્ષોથી રસ્તો નહોતો થતો મંજૂરીની અપેક્ષા એ કામ કોન્ટ્રાક્ટરે ચાલુ કર્યું હતું ને જિલ્લા અને ઘણી બધી જગ્યાએ થતું હોય છે ઘણી બધી જગ્યાએ થતું હોય છે મંજૂરીની અપેક્ષા સ્ટેચ્યુ ઓફ યુનિટીના આટલા મોટા પ્રોજેક્ટ છે ત્યાં પણ આ રીતના થયું છે હું ત્યાં પણ મેં સરકારમાં પણ કહ્યું છે અને જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં વાત કરી તો સ્ટેચ્યુ યુનિટીના ઘણા ઘણા મોટા પ્રોજેક્ટો આ કાયદો નથી નડ્યો તો અહીંયા કેમ આ કાયદો નડે એટલે છતાં સરકાર પોઝિટિવ છે આ દિવાળી પછી એને મંજૂરી કારણ કે આવા વિઘ્ન સંતોષી માણસો કેટલાક વિકાસ આદિવાસી વિસ્તારમાં એક વિકાસ થતો હોય તો કોઈનો હાથો બને અને એ આરટીઆઈ એકસો વીસ પણ એ આદિવાસીઓ જ છે એ બધા તૈતર હાથે જોડાયેલા લોકો છે આ જે લોકો તપાસ માંગે છે એમની હાથે જોડાયેલા લોકો છે તો આમને અમને ચૈતરભાઈ શું ચૈતરભાઈ ને મારે શું સમજવું તે સમજાતું લોકોને ગેરમાર્ગે દોરે છે તપાસ બે માંગે અને રેલી પણ

એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું મનસુખ વસાવામાં કોઈ રોલ નથી છતાં પણ દર્શનના બેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે મને સમજાતું નહોતું જેલમાંથી છૂટ્યા પછી મોવીજી સભા કરી એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે હવે

જો દેખીતી વાત છે મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈ ને ભાજપમાં આવવું હશે કે નહીં આવું એ સમય બતાવશે જ્યારે આવો પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આપે છે ચૈતરભાઈ કેટલાક લોકોને જે પહેલા જે ઉપર લઈ ગયા હતા ને અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રિતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ ભાજપમાં જોડી દઉં ચૈતરભાઈ લોલીભાઉ ચૈતર ભાજપમાં ક્યારે આવવાનું નથી પૂરતું ભાજપ ને નુકસાન કરશે એ આ લોકોએ સમજવાની જરૂર છે